Amreliમાં છેલ્લા બે દિવસથી ધીમીધારે વરસાદ, મેઘરાજા ફરી મહેરબાન થતા ખેડૂતો ખુશ જોવા મળ્યા છે. એક મહિનાથી વરસાદ ખેંચાયા બાદ પાક મુરઝાઈ જવા લાગ્યો હતો, ત્યારે ત્યારબાદ ફરી એકવાર વરસાદ આવતા મોલાતને નવું જીવન મળ્યું છે. કપાસ અને મગફળીનો પાક ફરી લહેરાયો છે. બે દિવસથી વરસાદ આવતા ખેડૂતોને રાહત મળી છે.
એ સવા મહિના પહેલાં વાવણી સારામાં સારી થઈ હતી, એટલે ખેડૂતે બધાએ 50% સિંગ, 50% કપાસ વાવ્યો. લગભગ છેલ્લા વાવણી પછી એકોય વરસાદ નહોતો આવ્યો. દોઢ મહિનો થઈ ગયો હતો એટલે વરસાદ નહોતો આવ્યો. એટલે મોલાત પણ મૂંઝાણી હતી વરસાદ વગર અને ખેડૂત પણ મૂંઝાઈ ગયા હતા કે હવે શું કરશું વરસાદ વગરનું. લગભગ આખા અમરેલી જિલ્લામાં છેલ્લા 2 દિવસથી સારો વરસાદ આવ્યો, 1.5થી 2 ઇંચ, એટલે તમામ ખેડૂત ખુશખુશાલ છે. જો આવો નવો વરસાદ રહે તો ખેડૂતને સારું રહે, ઉત્પાદન પણ સારું આવી શકે.
આ એક હવા સવા મહિના થયા, દોઢ મહિના થયા વરસાદ નહોતો આપણે અમરેલી જિલ્લાની અંદર. હવે આ 2 દિવસ ધીમો ધીમો વરસાદ ચાલુ થયો છે અમરેલી જિલ્લાની અંદર. તો આ ખેડૂત બધા આ નિષ્ફળ પાક જવાનો હતો. કપાસ, સિંગ છે, કોઈ સોયાબીન છે, કોઈ આ ઘાવરીયું ડુંગળી વાવેલી છે, એ બધા કપાસને બધું આ બધી મોલાત નિષ્ફળ જવાની હતી. એક સવા દોઢ મહિના થયા અમરેલી જિલ્લાની અંદર 2 દિવસ ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો છે. એમાં ખેડૂત ભાઈઓ બધા ખુશખુશાલ છે. અત્યારે નુકસાન વગરનો 2 દિવસ અમરેલી જિલ્લાની અંદર ધીમો ધીમો વરસાદ ચાલુ રહ્યો છે, એટલે ખેડૂત બધા ખુશખુશાલ છે.
અમરેલી જિલ્લાના ખેડૂતો એક મહિનાથી વરસાદની રાહ જોઈને બેઠા હતા, પરંતુ ગઈકાલે ધીમી ધારે સમગ્ર અમરેલી જિલ્લામાં વરસાદ આવતા ખેડૂતોમાં ખુશી જોવા મળી છે. મુરઝાતી મોલાતને નવું જીવતદાન મળ્યું છે. ખાસ કરીને અમરેલી જિલ્લામાં કપાસ અને મગફળીનું વાવેતર વધારે થતું હોય છે. ડુંગળી, સોયાબીન જેવા અનેક જે ખેત જણસો છે તેનું પણ વાવેતર થતું હોય છે. પણ ગઈકાલે જે રીતે ધીમી ધારે વરસાદ આવ્યો સમગ્ર અમરેલી જિલ્લામાં, તેને લઈને ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. Ketan Bagda, Zee media, Amreli.